નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ગુજરાતી. આપણો આજનો વ્યાકરણનો મુદ્દો છે તળપદા શબ્દો. આપ સૌ વિદ્યાર્થી મિત્રો જાણો છો કે આપણે જે રોજબરોજની ભાષાનો પ્રયોગ કરીએ છીએ એમાં શિષ્ટ ભાષા પણ હોય છે અને ક્યારેક આપણા મૂળ તળ ગુજરાતી શબ્દોનો પણ એમાં સમાવેશ થાય છે, જે આપણી લોકબોલીના શબ્દો છે. એવા લોકબોલીના શબ્દો એટલે તળપદા શબ્દો. તો આવા તળપદા શબ્દો તમારે પરીક્ષામાં પૂછાય છે અને એના તમારે શિષ્ટ ભાષાના એટલે કે માન્ય ભાષાના મૂળ અર્થ લખવાના હોય છે. આમ સૌપ્રથમ આપણે તળપદા શબ્દો વિશે થોડી બેઝિક માહિતી મેળવીશું, ત્યારબાદ તમારી ટેક્સ્ટ બુકમાં જે ચેપ્ટરમાં તળપદા શબ્દોનો પ્રયોગ થયેલો છે મિત્રો, એવા તળપદા શબ્દો અને એના માન્ય ભાષાના એટલે કે શિષ્ટ રૂપથી આપણે પરિચિત થઈશું. તળપદા શબ્દોના આ પ્રથમ પીડીએફ વિડીયો લેક્ચરમાં આપણે સ્ક્રીન ઉપર તમે જે તળપદા શબ્દો વિશેની પ્રાથમિક સમજ જોઈ રહ્યા છો, પહેલાં એની વાત કરીશું, ત્યારબાદ ટેક્સ્ટબુકના શબ્દો ઉપર આવીશું. સ્ક્રીન ઉપર જુઓ, આપણી ગુજરાતી ભાષામાં ઘણા શબ્દો એવા છે કે જેના મૂળ તત્સમ, તદ્ભવ કે ઉછીના શબ્દોમાં પણ મળતા નથી. આપ સૌ જાણો છો મિત્રો કે સંસ્કૃત ભાષા છે એ ગુજરાતી ભાષાની જનની છે. ઘણી બધી ભાષાઓ સંસ્કૃત ભાષામાંથી ઉતરી આવી છે. એમ સૌપ્રથમ આપણી જે ભાષા હતી, ખાસ કરીને અર્વાચીન યુગ કરતાં પ્રાચીન યુગ અને મધ્ય યુગની જે આપણી ગુજરાતી ભાષા છે એમાં મોટે ભાગે તળપદા શબ્દોનો પ્રયોગ જોવા મળે છે. આમ તળપદા શબ્દો એટલે આપણી જે ઉચ્ચારણની અણઆવડતના કારણે થોડા ઘણા ફેરફારો સાથે જે આપણે શબ્દો બોલીએ છીએ એ છે તળપદા શબ્દો. તો આવા શબ્દો ખાસ કરી પ્રાચીન અને મધ્યયુગના સાહિત્યમાં જોવા મળે છે. તો આમ ધીમે ધીમે સંસ્કૃતમાંથી તદ્ભવ, તત્સમ અને ત્યારબાદ આપણી ગુજરાતી ભાષા અને એમાં શિષ્ટ ભાષાનો પ્રયોગો થવા માંડ્યા છે. આપણી ગુજરાતી ભાષામાં ઘણા શબ્દો એવા છે કે જેના મૂળ તત્સમ, તદ્ભવ કે ઉછીના શબ્દોમાં પણ મળતા નથી. ઉછીના શબ્દો એટલે બીજી ભાષામાંથી આપણે ડાયરેક્ટ આપણી ભાષામાં લઈ લીધા હોય. જેમ કે અંગ્રેજીના ઘણા બધા એવા શબ્દો છે, ઉર્દુ, અરબી, ફારસીના ઘણા બધા મિત્રો એવા શબ્દો છે કે જે આપણે સીધા આપણી ભાષામાં સમાવિષ્ટ કરી લીધા છે. તો આમ સૌપ્રથમ આપણે જોયું કે ગુજરાતી ભાષાની જનની સંસ્કૃત ભાષા છે. સંસ્કૃત ભાષામાંથી તત્સમ, તદ્ભવ અને ત્યારબાદ આપણી પ્રાચીન ગુજરાતી ભાષા અને એમાંથી આપણી અત્યારની મૂળ શિષ્ટ ગુજરાતી ભાષાનો જન્મ થયો છે. આમ ધીમે ધીમે કાળક્રમે આપણા શબ્દોમાં પરિવર્તન આવતું જાય છે અને શિષ્ટ ભાષાનો આપણે આપણી બોલીમાં પ્રયોગ કરીએ છીએ. આવા શબ્દો જે તે પ્રદેશના લોકો પોતાના જ પ્રદેશના લોકોની સાથે મોટે ભાગે ઉપયોગ કરતા હોય છે. આવા જે તળપદા શબ્દો હોય મિત્રો, એ ખાસ કરીને જે તે પ્રદેશના લોકો એ પોતાના પ્રદેશના લોકો સાથે વાતચીતમાં ઉપયોગ કરતા હોય છે. એમ કહેવાય છે કે બાર ગાવે બોલી બદલાય. ઘણા બધા શબ્દો ફેરફાર સાથે બોલાતા હોય છે. એ શબ્દ આપણે પૂછીએ અને એનો અર્થ આપણને મળે ત્યારે આપણને ખબર પડે કે આપણે આ શબ્દને કઈ રીતે બોલીએ છીએ. તો આમ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ તમે જુઓ એ ભાષામાં ઘણા બધા તળપદો શબ્દ જોવા મળતા હોય છે, જે આપણા માટે ઘણી વખત નવીનતા સર્જે છે, આપણને ખૂબ નવાઈ લાગતી હોય છે. આમ શિષ્ટ શબ્દોના ઉચ્ચારણની અણઆવડતને કારણે, ખરેખર એનો શિષ્ટ શબ્દ હોય પણ આપણે એની ઉચ્ચારણની અણઆવડતના કારણે આપણે એ પરફેક્ટ ઉચ્ચારણ નથી કરી શકતા, એવી અણાવડતને કારણે આપણે ઘણીવાર આવા શબ્દો થોડા ફેરફાર પામીને બોલીમાં સ્થિર થયા હોય છે. તો આમ જે તળપદા શબ્દો છે એ મૂળ શિષ્ટ ભાષાના શબ્દો બોલી ન શકવાને કારણે થોડા ઘણા ઉચ્ચારણમાં જે સરળતા રહે એ રીતે બોલી નાખતા હોય છે. આમ મૂળ શબ્દ જે છે આવા ઘણા બધા શબ્દો તમને મળી રહેશે. થોડો વિચાર કરશો, થોડુંક લોકોની બોલચાલ અથવા એના શબ્દો તરફ તમે ધ્યાન આપશો તો ખ્યાલ આવશે કે મૂળ શબ્દ શું છે અને આપણે એ કઈ રીતે બોલતા હોય છે. ઘણા લોકો બિસ્કિટને બિસ્કુટ કહે છે, ઘણા લોકો બસ સ્ટેન્ડને સ્ટાન્ડ કહે છે.
મૂળ શબ્દ સાવરણી હોય તો હાવણી હાવણી કરતા હોય. તો આમ આવા કેટલાય શબ્દો મિત્રો તમે ધ્યાન આપશો તો તમને ખ્યાલ આવશે કે મૂળ શબ્દમાં થોડા ઘણા ફેરફારો કરી અને ઉચ્ચારણમાં જે સરળતા રહે એવા શબ્દો લોકો બોલતા હોય છે અને સામેવાળા સમજી પણ જતા હોય છે. તો આમ આવા કેટલાય શબ્દો આપણી મૂળ શિષ્ટ ભાષાના શબ્દો ફેરફાર પામીને આપણા જે બોલી છે, ભાષા અને બોલીમાં ઘણો ફરક છે, એમાં સ્થિર થતા હોય છે. પેઢી દર પેઢી આવા શબ્દો એક રૂઢ થઈ જાય છે, કાયમી થઈ જાય છે, પેઢી દર પેઢી ઉતરી આવે છે. આપણે બોલતા હોય તો પછી બાળકો, આમ પેઢી દર પેઢી આવા શબ્દો કાયમ માટે પરિવારમાં સગાવાલાઓ સાથે આપણી વાતચીતમાં બોલાતા હોય છે. આવા શબ્દોને આપણે તળપદા શબ્દો અથવા જાનપદી શબ્દો કે ગામઠી શબ્દો તરીકે ઓળખીએ છીએ. આમ તળપદા શબ્દો એટલે બીજું કશું જ નહીં, મૂળ જાનપદી શબ્દો કે ગામઠી શબ્દો જેને કહીએ આપણે, એ તળપદા શબ્દો છે. એ કઈ રીતે આપણી ભાષામાં થોડા ઘણા ઉચ્ચારણની અણાવડતને કારણે, શિષ્ટ ભાષા ના બોલી શકવાને કારણે બોલવામાં જે સરળતા રહે એ પ્રમાણે લોકો જે બોલે છે એ તળપદા શબ્દો છે. આમ તળપદા શબ્દો, જાનપદી શબ્દો કે ગામઠી શબ્દો તરીકે આપણે ઓળખીએ છીએ આવા શબ્દોને. જાનપદી એટલે પ્રદેશને લગતા શબ્દો. સાહિત્ય એ સમાજ જીવનનો અરીસો છે. સાહિત્ય દ્વારા આપણને ખ્યાલ આવે છે. આપણે ખૂબ જૂનું સાહિત્ય વાંચીએ તો ખ્યાલ આવે. શેનો ખ્યાલ આવશે? તો કે આપણા રીતિ રિવાજ, આપણા તહેવારો, આપણા વ્રતો, ઉત્સવો, લોકોનો વ્યવહાર, ખાનપાન, પહેરવેશ, પોશાક, લોકોના વિચારો, એનો આપણને એ સાહિત્યમાંથી ખ્યાલ આવે. એટલે મિત્રો એમ કહેવાય સાહિત્ય એ સમાજ જીવનનો અરીસો છે. સમાજનું સીધું પ્રતિબિંબ એ સાહિત્યમાં ઝીલાતું હોય છે. અત્યારે જે કંઈ લખાણ લખાય છે તો અત્યારની જે આપણી વિચારધારા છે, અત્યારે જે આપણી રીતે લાઈફ અથવા આપણી રૂટીન લાઈફ અથવા એકબીજા સાથે આપણે જે ફોલો કરીએ છીએ એ મુજબ સાહિત્યમાં લખાતું હોય છે. તો આમ સાહિત્ય સમાજ જીવનનો અરીસો છે, દર્પણ છે. એટલે સાહિત્યમાં પ્રદેશ પ્રમાણે બોલીના શબ્દો સર્જક વાપરે છે. એટલે જે તે પ્રદેશના કવિ લેખક હોય એ પોતાની પોતાના સાહિત્યમાં એ પોતાના પ્રદેશના બોલીની જે છે એ શબ્દો જે છે એ વાપરે છે, એનો પ્રયોગ કરે છે. તો આમ સૌરાષ્ટ્રની રસધારમાં એટલે કે ઝવેરચંદ મેઘાણી, માનવીની ભવાઈ એટલે કે પન્નાલાલ પટેલ, એ કચ્છની લોકકથા કે પછી કચ્છની લોકકથાઓમાં કે પછી નળકાંઠા ભાલના વિસ્તારની જે વાર્તાઓ છે એમાં આવા શબ્દો પ્રચુર એટલે ખૂબ જ રીતે મિત્રો વપરાયેલા જોવા મળે છે. આ સૌરાષ્ટ્રની રસધાર કે માનવીની ભવાઈ એવી તો ઘણી બધી છે સાહિત્ય કૃતિઓ, એમાં ભરપૂર માત્રામાં આવા શબ્દોનો પ્રયોગ થયો હોય છે. તો આમ તમે અગિયારમા ધોરણમાં ઝવેરચંદ મેઘાણીની કૃતિ છે નવલિકા, આઠમું ચેપ્ટર બુરાઈના દ્વાર પરથી, તેમાં તમે જોશો કે એમાં ભરપૂર માત્રામાં તળપદા શબ્દો જોવા મળે છે. આપણે આ પાઠ્યપુસ્તકની કૃતિઓમાંથી આવા શબ્દો મેળવીએ મિત્રો. તમારી જે બારમા ધોરણનું ટેક્સ્ટ બુક છે એમાં પણ આવા ઘણા બધા ચેપ્ટરોમાં તળપદા શબ્દોનો પ્રયોગ થયો હોય તો આપણે એનો આવા શબ્દોનો પરિચય મેળવીશું. તો તમારું જે એક ચેપ્ટર છે એનું અહીં એક ઉદાહરણ આપેલું છે કે તળપદા શબ્દો ખરેખર મૂળ શિષ્ટ શબ્દ શું છે અને એને બદલે કેવો તળપદો શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. અઢારમું ચેપ્ટર જે છે આસુભીનો ઉજાસ, એનું વાક્ય છે મિત્રો. નીચે તમે સ્ક્રીનમાં છેલ્લા વાક્ય જુઓ, એમાં લખ્યું છે દેવા આપણે આઈ મજૂરી કરી ખાશું. તો એમાં આપણે આઈ, આપણે એટલે આપણે, આઈ એટલે અહીં. તો આમ જે તળપદા શબ્દો છે ખરેખર એનો શિષ્ટ અર્થ શું થાય છે? આપણેનો શિષ્ટ અર્થ આપણે, આઈ એટલે અહીં. આમ આ છે તળપદા શબ્દો. તળપદા શબ્દો મૂળ શું છે, કઈ રીતે બોલીમાં સ્થિર થાય છે અને મૂળ તળપદા શબ્દો એટલે ગામઠી શબ્દો તરીકે આપણે જેને ઓળખીએ છીએ અને પ્રદેશ પ્રમાણે એ બોલાતા હોય છે અને લોકોમાં રૂઢ થતા જાય છે. જે તે પ્રદેશના સર્જક એના મૂળ તળપદા શબ્દો કે બોલીનો પ્રયોગ પોતાની કૃતિમાં, સાહિત્યમાં અવશ્ય કરતા હોય છે, જેનું આપણે ઉદાહરણ જોયું. હવે આગળ બીજા આવા વાક્યો જોઈએ, ત્યારબાદ આપણે સીધા જ આવા શબ્દો ઉપર આવીશું. હવે તમે જોઈ શકો છો તે અઢારમા ચેપ્ટરનું જ છે. સ્ક્રીન ઉપર જુઓ શરૂઆતમાં, વીહ વરહે તને એ મલક સાંભર્યો દેવા. જો મિત્રો, વીહ એટલે વીસ, વરહે એટલે વરસે અને મલક એટલે પ્રદેશ. એટલે અહીં સર્જકે પોતાના મૂળ પ્રદેશની બોલીનો પ્રયોગ આ વાક્યોમાં કર્યો છે. આ સુભીનો ઉજાસ એટલે દિલીપ રાણપુરાની જે કૃતિ છે. તો અહીં જે ઘાટા અક્ષરો છે, વીહ એટલે વીસ, વરહે એટલે વરસે અને મલક એટલે પ્રદેશ. ખરેખર આ રીતે આપણે એનો અર્થ કરવાનો હોય છે, વીસ વર્ષે તને એ પ્રદેશ સાંભર્યો દેવા. પછી તેરમા ચેપ્ટરનું છે મહાત્માના માણસ, એના બે ઉદાહરણ છે. એમાં તમે જુઓ, એમાં પણ ઘણા બધા તળપદા શબ્દો જોવા જ મળે છે. ઉદાહરણ પર ધ્યાન આપશો. વેરીભાઈનો મણિયો તો ચારનો માણામાં ગયો હેંડતો થા. તમે જુઓ, એમાં એ વાક્યમાં ત્રણ તળપદા શબ્દો જોવા મળે છે અને ઘાટા આપેલા છે, ચારનો, મહાણામાં અને હેંડતો. તો ખરેખર ચારનો એટલે શું થાય? ક્યારનો. મહાણા એટલે મસાણ અથવા સમસ્મા સ્મશાન અને હેંડતો એટલે ચાલતો. તમને આવા શબ્દો પૂછાશે મિત્રો. ચારનો પૂછાય તો તમારો જવાબ હોય ક્યારનો. તો આમ તમે જોયું, ચારનો એટલે ક્યારનો, મહાણાનો અર્થ થાય મસાણ અથવા સ્મશાન અને હેંડતો એટલે ચાલતો. તો એ જ ચેપ્ટરનું એક ઉદાહરણ છે. એમાં પણ તમે જુઓ, પરીક્ષામાં તમને ડાયરેક્ટલી શબ્દો જ પૂછાય છે, પણ અહીં જે વાક્ય રચનામાં પ્રયોગ કઈ રીતે થાય છે, સર્જક પોતાની જે બોલીના શબ્દો સાહિત્યમાં વાપરે છે. ડોબું આકાશમાંથી આયુ હશે નહીં તારે. ડોબું એટલે જુઓ મિત્રો, ડોબું એ ખરેખર તળપદો શબ્દ છે. ખરેખર એનો શિષ્ટ અર્થ છે ભેંસ અને આયુ એટલે આવ્યું. તો આમ ભેંસ આકાશમાંથી આવી હશે નહીં તારે, એની જગ્યાએ ડોબું અને આયુ એવા તળપદા શબ્દોનો પ્રયોગ થયો છે મિત્રો. ત્યારબાદ છઠ્ઠા ચેપ્ટર ઉછીનું માગનારાઓ, એમાં તમે જોશો તો એમાં એક વાક્યમાં તમે જોશો છેલ્લે કે ઘાટા અક્ષરે જે શબ્દ આપેલો છે એ તળપદો શબ્દ છે. આ તમારા લોખંડના ઘોડા ઉછીના વાપરવા અમને આલો. આલો એટલે આપો. તો આમ મિત્રો, આપણી ઘણી બધી કૃતિઓમાં આપણે જોઈશું કે એમાં તળપદા શબ્દો આપેલા હોય છે અને જ્યારે ચેપ્ટર ચાલતા હોય છે ત્યારે આપણે આવા તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય જે અર્થ છે એ શિષ્ટ ભાષાના અર્થ તમને આપતા હોઈએ છીએ. ત્યારે તો તમે એ બાબતનું ધ્યાન રાખો જ છો, પણ જ્યારે એક મુદ્દા તરીકે આપણે અભ્યાસ કરવાનો છે ત્યારે તળપદા શબ્દ મૂળ શું છે, એ કેવા શબ્દો છે, કઈ રીતે એનો પ્રયોગ થાય છે અને ખરેખર એ બોલવામાં સરળતા રહે એટલા માટે એને કઈ રીતે હળવાશથી બોલી શકાય એ રીતે લોકો એને ફેરવીને બોલતા હોય છે. તો આવા આપણે ટેક્સ્ટબુકમાં ઘણા બધા ચેપ્ટરો છે કે તેમાં આવા તળપદા શબ્દોનો ભરપૂર એટલે કે પ્રચુર પ્રયોગ થયો છે. હવે સ્ક્રીન ઉપર જોશો, છેલ્લે જે તળપદા શબ્દો વિશે જે બેઝિક આપેલું છે એ જોઈશું, એના વિશે સમજીશું. ત્યારબાદ તમારા ટેક્સ્ટબુકમાં ચેપ્ટરમાં આવતા તળપદા શબ્દોનો અભ્યાસ આપણે પીડીએફ દ્વારા લખેલા શબ્દો અને એના અર્થ દ્વારા જોઈશું, સમજીશું. સ્ક્રીન ઉપર જુઓ. મોટે ભાગે ઘેર અંદરો અંદર કે પરસ્પર વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે કે નિકટવર્તી એટલે કે નજીકના લોકો સાથે આપણે સંવાદ કરતા હોઈએ ત્યારે આપણે આપણી તળપદી લોકબોલીમાં જ વાતો કરતા હોઈએ છીએ. આમ ભલે આપણે શિષ્ટ ભાષા બોલતા હોય પણ નજીકના અથવા ઘરે આપણે અંદર અંદર વાતચીત કરતા હોય મિત્રો, ત્યારે આપણે શિષ્ટ ભાષાને બદલે જે આપણા રૂઢિગત જે તળપદા શબ્દો છે એનો આપણે પ્રયોગ કરતા હોઈએ છીએ. ભલે શિષ્ટ ભાષા આવડતી હોય તો તેમ છતાં પણ ઘરે ઘણી વખત આપણે અમુક શબ્દો છે એ તળપદા શબ્દોનો પ્રયોગ કરતા હોય છે. પણ આનો ખ્યાલ ક્યારે આવે? તમે પણ આવા ઘણા તળપદા શબ્દો પરિવાર સાથે વાતચીત દરમિયાન અથવા નજીકના સગાવાલા સાથે વાતચીત દરમિયાન બોલતા હોવ છો, પણ હવે એ તમે એના ઉપર ધ્યાન આપો તો ખ્યાલ આવશે કે હા, આપણે શિષ્ટ ભાષાને બદલે ઘણા બધા તળપદા શબ્દો બોલીએ છીએ. ભલે આપને એનો શિષ્ટ અર્થ આવડતો હોય તેમ છતાંય આપણે વાતચીત દરમિયાન સરળતા ખાતર આપણે આવા શબ્દોનો પ્રયોગ કરતા હોઈએ છીએ. આપણે જાણીએ છીએ કે એક જ ભાષાને ઘણી બધી બોલીઓ હોય છે. ભાષા એક હોય પણ ઘણી બધી બોલી હોય. બાર ગામે બોલી બદલાય. ગુજરાતમાં ગુજરાતી ભાષા બોલે છે, પણ તમે જોશો બાર ગામે થોડા થોડા કિલોમીટરના અંતરે જે અમુક શબ્દો છે એ કઈ રીતે તળપદા શબ્દો તરીકે બોલાતા હોય છે. તો આમ ભાષા એક હોય પણ એની બોલીઓ અનેક હોય છે. એટલે આ બોલી એટલે જ તળપદા શબ્દો. તો આમ એ તમામ બોલીઓની વાત જ્યારે પુસ્તકમાં લખાય કે વક્તવ્ય વ્યાખ્યાન સ્વરૂપે કહેવાય છે ત્યારે ઘણા બધા શબ્દો અને કહેવાની શૈલી એટલે રીત સુધા એટલે પણ આપણે ફેરવીને બોલીએ લખીએ છીએ, જેને આપણે શિષ્ટ ભાષા કહીએ. ભલે મેં આમ અગાઉ વાત કરી, જ્યારે આપણે વક્તવ્ય કે વ્યાખ્યાન આપીએ ત્યારે ચોક્કસ આપણે શિષ્ટ ભાષામાં જ બોલીએ છીએ. જ્યારે લખવાનું થાય ત્યારે પણ આપણે શિષ્ટ ભાષામાં જ લખીએ છીએ. પણ જ્યારે આપણે પરસ્પર એકબીજા સાથે, નજીકના મિત્રો સાથે, પરિવાર સાથે વાતચીત કરતા હોય ત્યારે અવશ્ય બોલી અથવા લોકબોલી અથવા તળપદા શબ્દો બોલીએ છીએ. પણ જ્યારે એ જ વ્યક્તિ કોઈ વક્તવ્ય કે વ્યાખ્યાન આપે અથવા પોતે કશુંક લખતા હોય ત્યારે ચોક્કસ પોતાની બોલી શબ્દોને ફેરવીને આપણે લખીએ છીએ, એટલે કે શિષ્ટ ભાષામાં લખીએ છીએ. જે તે પ્રદેશની બોલીમાં લખાયેલું સાહિત્ય તે પ્રદેશના લોકો સિવાય અન્યને વાંચવું અને સમજવું થોડું મુશ્કેલ પડે. આપણે જે બોલી બોલાતી હોય, ભલે ગુજરાતી ભાષા છે, આપણી જે બોલી હોય એમાં લખી નાખીએ તો પછી બીજા જે લોકો છે પ્રદેશના એને વાંચવું મુશ્કેલ બને. એટલે એક શિષ્ટ ભાષા હોય, માન્ય ભાષા હોય કે જેથી કરી બધા સમજી શકે. ટૂંકમાં અતિ તત્સમ શબ્દોથી વાંચવું સમજવું અઘરું લાગે છે. તત્સમ એટલે એમાંથી જ તદ્ભવ અને એમાંથી જ ગુજરાતી ભાષા ઉતરી આવી છે. આ મૂળ આપણી જે ભાષા હતી સંસ્કૃત ભાષા, એમાંથી તત્સમ, તદ્ભવ અને ત્યારબાદ ગુર્જર ભાષા અને ત્યાર પછી આપણી જે ગુજરાતી ભાષા મૂળ શિષ્ટ ભાષા ઉતરી આવી છે ધીમે ધીમે. તો આમ અતિ તત્સમ શબ્દોથી, આવા તળપદા શબ્દોથી વાંચવું અને સમજવું બીજા પ્રદેશના લોકોને અઘરું લાગે. અતિ તળપદા શબ્દોથી લખાયેલું સાહિત્ય પણ ઘણા માટે અરુચિકર બને છે, પસંદ પડતું નથી. માન્ય ભાષાના શબ્દો બહુજન સમાજને વાંચવા સમજવા અનુકૂળ પડે છે. એટલે આપણે વ્યાખ્યાન અથવા લેખન દરમિયાન બધાને ધ્યાને રાખીને શિષ્ટ ભાષામાં જ લખીએ છીએ. પણ ખૂબ અતિશય તળપદા શબ્દોથી જે લખાણ છે એ કેવું થઈ જાય? અરુચિકર, પસંદ પડતું નથી. તો આમ આવા તળપદા શબ્દોનો આપણે ઉપયોગ ક્યારે કરીએ છીએ, તળપદા શબ્દો મૂળ શું છે, આપણે વાતચીત દરમિયાન ક્યારે ઉપયોગ કરીએ છીએ, આપણા લખાણમાં આપણે ખૂબ ઓછા તળપદા શબ્દો અને શિષ્ટ ભાષા દ્વારા લખાણ લખતા હોઈએ છીએ. તો આમ તળપદા શબ્દો વિશેની મિત્રો તમે એનું બેઝિક અને એ કઈ રીતે મૂળ સંસ્કૃત ભાષામાંથી ઉતરી આવેલા છે. મૂળ શિષ્ટ ભાષા બોલવી અથવા એના શબ્દો ક્યારેક અઘરા પડે તો એના સરળતા ખાતર લોકો કઈ રીતે એના સરળ શબ્દો અથવા ઉચ્ચારણ ગોતી લેતા હોય છે, શોધી લેતા હોય છે. તો આમ શિષ્ટ ભાષાના પ્રાથમિક જ્ઞાનથી તમે પરિચિત થયા છો. હવે પછીના તળપદા શબ્દોના બીજા પીડીએફ વિડીયો લેક્ચર દ્વારા તમારી ગુજરાતીની ટેક્સ્ટબુકમાં જે તળપદા શબ્દોનો પ્રયોગ થયો છે, તમારે પરીક્ષામાં કઈ રીતે પૂછાય છે અને તમારે એના જવાબો કઈ રીતે લખવાના છે એ આપણે વિગતે ચર્ચા કરીશું. ફરી મળીશું મિત્રો તળપદા શબ્દોના બીજા પીડીએફ વિડીયો લેક્ચરમાં. અસ્તુ.